પાલનપુર નગરપાલિકા ગુરુવારે જાહેર થયેલા સ્વચ્છતા સર્વેક્ષણમાં ગત વર્ષ કરતાં 30 નંબર નીચે 21થી 51માં નંબરે ધકેલાઈ છે. જો કે આ સ્થિતિ માટે પાલિકાએ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું બહાનું આગળ ધર્યું છે. આગામી વર્ષે રેન્કના સુધારા માટે આ યોજના સત્વરે પૂર્ણ કરવા તરફ ધ્યાન આપવામાં આવનાર હોવાનું જણાવવામાં આવ્યું હતું. સરકાર દ્વારા ગુરુવારે નગરપાલિકાના સ્વચ્છતા સર્વેક્ષણનો રિપોર્ટ પ્રસિદ્ધ કરાયો હતો, જેમાં પાલનપુર નગરપાલિકાનો ગુજરાતમાં 51માં નંબર આવ્યો હતો, જે ગત વર્ષે 21 નંબર કરતાં 30 આંક ઓછો રહ્યો હતો. જ્યારે દેશ લેવલે પાલિકાનો નંબર 119 રહ્યો હતો, જે ગત વર્ષે 317 હતો. દેશ લેવલે પાલિકાએ 198 ક્રમાંકની છલાંગ લગાવી છે. જો કે રાજ્ય લેવલે 30 અંક નીચે ધકેલાવા પાછળનું કારણ આપતા સેનિટેશન વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે શહેરમાં સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું કામ વર્તમાન સમયે પ્રગતિમાં છે, તેમજ વેસ્ટ ટુ વન્ડર ઝોનની કામગીરી પણ બાકી છે, જેના કારણે સર્વેક્ષણની ઓનલાઈન એપ્લિકેશનમાં આ બે કોલમોમાં માહિતી ભરી શકાઈ ન હતી, જેનાથી 2000 જેટલા ગુણ ઓછા મળ્યા છે. આવતા વર્ષે ક્રમાંક વધે તે માટે આ કામગીરીને પ્રાધાન્ય આપી પૂરી કરી દેવામાં આવશે.